દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયામાં મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં મહિલાઓને જરૂરી મેડિકલ ચેકઅપ કરીને સ્થળ પર જ જરૂર મુજબની દવા આપવામાં આવી. તે ઉપરાંત સેનેટરી પેડ અને કીટનું વિતરણ કરાયું, તો 150થી વધુ મહિલાઓએ આ કેમ્પમાં ભાગ લીધો હતો. કેમ્પના આયોજન દરમિયાન ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચાના સભ્ય તેમજ ડોક્ટર સેલના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ભારત દેશની અંદર સૌપ્રથમવાર ફિમેલ ડૉક્ટર દ્વારા, મહિલા ડૉક્ટર દ્વારા જ મહિલાનું એક્ઝામિનેશન થાય એવો અનોખો કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. એના ભાગરૂપે અમે ડૉક્ટર સેલ દ્વારા તેમજ અનુસૂચિત મોરચા દ્વારા દેવભૂમિ દ્વારકાની અંદર વેદાંત મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર અમે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની અંદર 100થી 150 મહિલાઓએ લાભ લીધો તેમજ મહિલાઓને એક કીટ આપવામાં આવી, સેનેટરી પેડ આપવામાં આવ્યા અને મહિલાઓને વ્યવસ્થિત રીતે ના દર્દને ચકાસણી કરવામાં આવેલું હતું.